બધું આયોજન થઈ ગયું.
બધું આયોજન થઈ ગયું, પણ એક વસ્તુ જ ના મળી જે જોતી હતી એ જ વસ્તુ.
તાને ચમ શું ના મળ્યું?
દેતવા.
ગામમાં આપણે એક ભાઈ છે, બરોબર?
હા.
પણ મારો બેટો આલે નહીં. વેણવા માંડ્યો છે.
અલ્યા કોઈ નહીં વેનજો તમે.
કશું વાંધો નહીં, તો ગોજારે જ જતો રહો. પણ જવું તો જઉં છું, એટલું બસો કિલોમીટર છે ને વચ્ચે ચા પાણી કરવાનું. અલ્યા મારા ગટુ, મારા gatuji, મારા હાડું કમ્પ્લીટ છે. ઈવન ફોન કરવા દે. Hello hello.
યા બોલો બોલો કડવાજી.
અલ્યા હાડુ, મજામાં?
યા હા બોલો કડવાજી, આજ ચોથી અમારી યાદ આવી?
અરે યાર, તમે હું તમને તો યાદ તો રોજ આવે છે, પણ શું કરે, કોમમાંથી નરવો જ પડતો નહીં.
ના ના સારું કર્યું. બોલો કેવી છે તબિયત પાણી, હારી છે ને?
તબિયત પોણી તો સારી છે, પણ હું કાલે એ બાજુ આવવાનો છું, તો પછી થોડું સગવડ પોણી કરવાનું છે.
ઓહો આવક તમ તાર તમાર પગલો અમાર ગામમાં ચોથી ગયો, તમ તાર આવો બિંદાસથી.
પણ કોઈક બનાવજો, દાળ બાટી, લાડુ ભાત, આ દાળ ભાત ને આવું બધું કરજો, કારણ કે મારા પાણા મારા હંગાથી મોડો ખાસો છે.
હા હા તમ તાર વાંધો નહીં, આવો.
એટલે મારે પ્રોગ્રામમાં જઉં છું હું ગુજરાતી, એટલે વચ્ચે કહું કણ રોકાવટ કરીએ ને કણ બપોરનું ભોજન કરીએ, એ રીતે પણ વિચાર આવ્યો મને એટલે કહું.
હા હારું આવો. મુસીબતમાં આવ્યો ગટુ, મુસીબતમાં આવ્યો છું તું. કડવોજી આવવાના છે, મારું બેટું હું કરું હું ના કરું? વિચાર ગટુ વિચાર, કારણ કે અમુક એ માણસ બહુ મોટું નામ છે એનું, અને જેવી તે મહેમાન ગતિ કરું હું. કાલ દાડા શેરી ઇવન ટીમમાં મારી વાતો જ હોય કે હગાની અમુક ફલોણાની યેતા અમે ને મહેમાન ગતિ હારી નથી કરી, અને જેમ તેમ કરીને મારું બેટું હું પૈસા ભેગો કરું અધેલી અધેલી કરી ને આવી નવી મુસીબતો આવશે. ગટુ વિચાર, કોક વિચાર ગટુ, કોક વિચાર, નકર તારું આઈ બન્યું.
આયુ આયો મગજમાં આયુ ગતું. જો મોટું જો ખાલી રૂપિયો એ કાઢવાનો નહીં અને મહેમાન ગતિ ઓમ હરખે મહેમાન ગતિ કરાવું જો રંગે સંગે. લે હેડ ગટુ હેડ.
આ ભરતનો ગલ્લો, આ શિવા કાકાનો ગલ્લો, આ ભીખાબાનો ગલ્લો અને આ ટકીનો ગલ્લો.
ભરતનો ગલ્લો, શિવા કાકાનો, ભીખાબાનો, કાકીનો ગલ્લો.
તો તું શોકન ગલ્લો બનાવ્યો?
આ જો આ છે ને ભાઈ, આટલે એક આટલા ગલ્લો, એક આટલા ગલ્લો, એક આટલા ગલ્લો, આટલો વચ્ચે કોઈનો ગલ્લો કરે તો પછી હોય
ના.
ઓન હું ગોમમાં ખોડું ના રે હોય બેઠા
બનાવાય ને.
ભાઈ સાહેબ, હું ખોતરી રહ્યા હોય તો આમ જુઓ
એ આવો સરપંચ, બેહો બેહો.
જો હું તમને જ હોકતો તો મળી ગયા હોય.
બોલો તે
કોઈ હાલવાનું હતું?
કશું હાલવાનું નતું, મારે રીન કોમ હતી એટલે આવ્યો. યા કાળુભાઈ મારે હાથું આવવાના છે.
તે હું ઢોલ વગાડીએ?
અલ્યા ઢોલ નહીં વગડાવો તમે, આ નોમ ખાલી હોભળશો ને ખુશ ખુશ થઈ જાઓ.
હા
લે આ તો જો શી વાત કરે
હા, તાન હું કોઈ ખુશ થઈ જવા તું એમ હાડું બનાવે, હાડું આવી તે હાડું તમારે ઘેર આવી.
તાન હાટું તાન મોણસ જેવા મોણસ હોય હાટું તો અમારે જેવા તો શી કોઈ હાટું તો
તાન
અલ્યા તમાર જેવા જ છે પણ આ તો યા યા કડવાભા કોમેડી કિંગ
હા
કરો બા.
મારા હાડું
હા
ચૂક્યો ને ભાઈ, હા ચૂક્યો ને, હા ચૂક્યો, ચૂક્યો કીધું.
મને તો વિશ્વાસ નહીં આવતો લે.
ના ગપ્પુ મારે નીકુ તાન સરપંચ શોકા
પેલા કોમેડીમાં આવી, ફોનમાં આવી રે પેલા વાઘુપાન મેઠો પાન રે
ઓ લ્યા એ રહ્યા લ્યા ઓ માર ઘેર આવવાના છે.
અમારે કે ના હોય ને તે અમોન ભેગા ના કરો,
ઓ કાલે જ ભેગા તો કર્યું જ નહીં.
ખાલી હાથમાં લાવજો ને મોન
હે હાથે મિલાવું
અને ઓમ પેલો વિડીયો બનાવ્યો
તું તારે આમ
મારી માની શોગન એના ડાયલોગ મારી કે મને તો બહુ ગમે.
હે તું તારે આમ ખભા હાથ મિલાઈને તું તાર ફોટો પડાવો ને તો પાડી છે.
હા,
પણ મારે આવડું ને ચકલું કોમ હતું બસ ને એનું
નેન છે ગુરુ બોલો ને, ખાલી ખાલી બોલો.
જો
કોમેડિયન ચકરું તમે એની ચકરા.
મસ્કરી નહીં લે. યા હું કહેતો અમુ એરા મોટા હસ્તી છે બરોબર,
હા એ તો એ તો હસ્તી હસ્તી
હા
આપણા ઘેર આવું
આવી
હા
તો આપણો યાર મહેમાન ગતિ આમ કરવી પડે કે
હા હા, હસ્તી ને મસ્તી નહીં.
એ તો કશો વાંધો નહીં, તમે તાર હું સોરા બાટેલો લઈ દઈ, તમે તારા પેલો મનીલાલ નગર લઈ.
અલ્યા એ તો હું લાય પણ ખાવા પીવામાં અમુ એમને યાર ફોનમાં મને કીધું છે
હા ભાઈ મત તો બટાકો શાક ને બાજરીના રોટલા બનાવી દેવાના, બેઠેલી સલાઈ દેવાની.
હા,
તો
આ હું નહીં તારા હાડું આવવાના, એ તો મારા હાડું આવવાના છે. આમ નોમ શું હૈવાનું પણ જેવું તેવું ના ખવડાવાય.
એ વાતે હાશી.
હે અમે ઈવને મને ફોનમાં કીધું દાલ બાટી, લાડવા, પેલું સલાડ ને શું કહેવાય લે, કઢી ભાત ને ખીચડી ને બધું. એ મને મને યાદ રહ્યું નહીં મગજમાં, એવું બધું કીધું છે.
આઈટમ આઈટમ બનાવવાની
યા લ્યા
તમે તાર મારી વાત સાંભળો gatuji, ચિંતા ના કરશો, હું બનાવી દઈ
આઈટમ.
બની ગઈ
બનાવી દઈ.
પેલું ખોશી, પેલું શાક, પેલું પનીરનું.
કશો વાંધો નહીં, બની દેજે, એ ખાઈ નાખે.
હા
મને લ્યા ઓછી ખબર પડે. જો કચાશ ના રવી જો
ના આવે તમે તાર કચાશ ના આવે.
સારું હેડો તાર.
આમ હા આમ ફોટો પાડી દેજો.
જો લે જો અલ્યા પારજે ફોટો તું નહીં નાખે.
સરપંચ ચા પીવા માર ઘેર હો, અને વિડીયો બનાવવાનો છે મારા.
અમુક કાલે બોય જ તું તાર વિડીયો બનાવજે, ફોટા પડાવજે.
<laughs> મારી માની સોગન <laughs> કરવામાં આવી છે. ટાઢા કલર સારખો. હા અલ્યા મગજ વગરની આઈટમ. તાને હું કેટલી બધી આઈટમ બનાવવાની કીધી. તાને હું દાલ બાટી, ભાત, કઢી, સલાડ, લાડવા અને બીજું કોક કીધું પનીર, અને બીજું રહી જાત પાછું સાસ લાંબી પડે.
એ વાત પર એ તો હોકા કીધું, આપણે દાલ બાટી બનાવી દઈશું અને ના હોય ને તો બજારમાં લાડવા લેતા આવીશું જેટલા.
અલ્યા ઓના હોય ઘેર ખીચડી ખાવા નહીં ને પાછો હોય કન બધું હોપેતરું વાળીને બેઠ્યો.
જો મારી વાત પર મારી વાત પર મારા ઘેર ભરેલું પડ્યું અને તું એને જી લાવી દે છે.
હા હા એટલે કોઈ મફત આવે જી? અત્યારે બાવીસો રૂપિયા છે કિલોના. વાત કરો છો તે મારે ઘેર તો બેહોશ. હા હા
તો એક કામ કર, તું હો ને તે પેલું તેલ લાવજે અને મરચું મીઠું બધું લાવતો અને હું ભરેલું લેતા આવ્યો
હા તો મસાલા મું લેતા ને તેલ ને બધું મું લેતા હો.
અને હું ભરેલું લેતા આવ્યો.
હા તેવું કર શંકર, જેવી તેવી વસ્તી દી આવતી. <laughs> એક વખત આપણે ઘેર ખાશે કે નોમ બની જશે આખા ગોમમાં.
અને બીજી વસ્તુ રહી, બીજી વસ્તુ રહી આપણે સોનો રહી, પછી શું રહ્યું બીજું જી, પછી બીજું દાળ.
હા જી દાર.
દાળ તો ફૂલભાઈ વાવી છે ને, ફૂલભાઈ વાવી છે કે
હા એ વાત હાચી, કંપાસી બધા દારોના.
હા, એટલે ફૂલભાઈ નીકળ ઓટો મારતા આવીએ.
ઇંકર હાલ લે એ બાજુ એ લે જે એ પેલા આયોજન કરે એટલે કાલ હું સીધી બાફાંગ છે.
બસ મેં દીધી. પોપટ ઘરબા કાલાબા નહીં એવા આજા બને તો કોમ નથી જોતા બરો.
તમ જમણવાર ચાલુ હોય.
જમણવાર જમણવાર તારા જમા ના દેવા તે કરી પૈસા બચી જાય બે કોમ
હા એટલે લ્યા તું તો મફતી જ હોધી બધું નહીં, મફતી જ.
એવું નહીં, પણ ખાવાનું હાર હાર મળી જાય બધું એમ.
મગજ વગરની આઈટમ છે તાને હું આમાં આ બધું ચોક્કસ ચોક્કસ કરીને બધું નક્કી કરી નાખ્યું હે ને. લેટ ભૂલભાઈ ની અને અહીંથી દાળ બારની સગવડ કરીએ.
લે લેજી પટેલ.
હેડ.
ફૂલભાઈ, ઓ ફૂલભાઈ, તારું
તો કોણ છે? અલે હા હા, આવો. એ આવો, રોમ રોમ, આવો, રોમ રોમ.
તમારા ભાઈ ઠંડા હતા, તમે ઠંડા છો નહીં?
આ બાજુ. અરે બે હક ઘણા દડા ઉતાવળ છે, જવું છે?
નહીં દેવું, તમે ઉતારશો. ઓ
હા
બોલો.
દાર અમર ભરિયાલ છે મન મશરૂમની, અરદની અને તુવેરની બધી ભેગી કરીને કિલો કરી દેજો.
કિલો કિલો દાળ આલી દઉં
ઓ
હા હમ હા એટલે હું રાતો રાત ભાવ વધી ગયા ખુલ્યા
ખરો, પણ દોઢસો રૂપિયા થશે. દોઢસો રૂપિયા થાય.
આ તો શરમ હો તો લગાય, શરમ જ નહીં આવતી. ગોમના છે, બહારના નહીં કોઈ. અમે વાત કરો હતી
તા ના
કોઈ વાંધો નહીં, હેડો. તમે ગોમના છો તો એકસો વીસ આલજો, બરોબર? હવે વધારે બોલતા નથી, લાવું
ખટકો રાખજો પાછા.
અરે યાર, આલુ શું યાર.
અમારે તો બોલવા જ દેતા નહીં. આ તો અમારે તો ખરાઈ લે
ખાલી સો રૂપિયા ને પતી જાય કેસ. આને હું આ ચીંગુ કે ચીંગુ સી હતા બાપ દીકરો બે એક જેવા ભાઈ.
કોઈ તો ભાઈ લે આવા હતા લે તો સો રૂપિયા ચાલ ભાઈ,
સો રૂપિયા તા.
લો, આ કમ્પ્લીટ કિલો તોલી છે, બરોબર?
હા લ્યો. હા
સારું લ્યો,
ચાલ આટલા
થઈ ગયું, બરોબર છે.
બરોબર.
અલ્યા બરોબર છે, અલ્યા બરોબર છે,
હવે એકસો પચાસ કીધા.
આ તો લે લે ભાઈ, આ તો લગાડે શરમ રાખતા નહીં. હું આમ તો ના હોય ને
અને અને મારી વાત હોભરો કે આ દાળ આટલી બધી લીધી છે તે કોઈ પાર્ટી બાર્ટી છે શું?
બરોબર છે. હા ના ના ભાઈ, વન છોકરાને ને હગાઈ કરવાની છે તે પ્રોગ્રામ રાખ્યો છે.
અને પાર્ટી બાર્ટી રાખો ને તો મને કહેજો, દાળ મફત આલે અને મને બોલાવજો.
હા ના ભાઈ ના ના પાર્ટી વાત છો અમારે ગોડા પૈસા છે ભાઈ, લેડો.
દાન લે.
હો
મારા બેટા, આ બે જણા, એક આથમણો ને એક ભૂગમણો, કદી ભેગા ના થયા ને આજે ભેગા થયા અને એમાં કિલો દાળ લઈ ગયા. નક્કી કોઈક આયોજન છે, મોટું આયોજન લાગે છે.
ઉપર
હા
જો દાનની સગવડ થઈ જાય, બધાની સગવડ થઈ જાય.
હા
હવે ખાલી સોનો અને ઘી બે બાકી રહી ગયું.
આ આ હોય હોટ ટોગા તોડનું હોય હું લેવા આયા છીએ. આ હોમું ગડ્યું જો ડુંગરિયાનું એ ઘી વ્યવસ્થિત એક નંબર ઘી બનાવે છે.
હા, એ વ્યવસ્થિત હોય ને
લે
મને પગ બનાવે ખરો.
હા કાઢવા
હા
બે બે
પહેરવાનું નજીક છે એટલે હું દર્પણમાં જોજો કરી છે.
પણ ના ના, આ તો ખાલી જોતો તો કેવો દેખાવ છું.
હા તું તો હીરો જેવો લાગી. હા
ચૂંથો ભા હતા ને તને અમે આવતા તો કન્ના કપાઈ તને તો અમે પગ નહીં મિલતા.
તમે આ બાજ ભૂલા પડ્યા, આ બાજ ભૂલા તમ પડ્યા?
એ શું બેહું ભાઈ
લેવાન ખાટલો જ છે ને,
તો જા હોનો બા.
ચૂંથો ભા
એ તો બહાર ગયા.
હા હોનો બા લે એન ધાનુ નો હું ભૂલી જાય છે તાના
ચૂંથો ભા નહીં આમ
તે તમે બે આ બાજ ભૂલા તમ પડ્યા?
જી લેવું છે.
અલ્યા જીનો તો મારા મોટા પાયે વેપાર છે.
હા તે કેટલું જોઈશે ભાઈ?
એવું છે. કિલો લેવું તો મારે તો બધા નહીં લેવું.
લાવો પંદરસો
હા પંદરસો રૂપિયા.
પંદરસો.
હોનો ભાવ આવો નતા, હોનો ભાવ બચ્ચા હારા હતા. તમે તો હોના પકડતી ચાલ્યા.
ના ના, હોનો ભાઈ તો એ હોના ફોન લઈ લેવાનો. આપણે તો પંદરસો રૂપિયા કિલો વેચીએ, તમારે લેવું હોય એટલે લ્યો.
જો મારી વાત પર હું નામ તારું?
ડુંગર.
હા, ડુંગર. ડુંગર, જો મારી વાત પર અત્યારે કેટલા પડે છે?
જે હોય હાલ ને પછી હાલજે.
સાતસો રૂપિયા પડે છે મારા ભાઈ.
અને બીજા
બીજા તમારે પોકાર દઈએ તને, એ તો ગમ ગમે ત્યારે મોકલાઈ દે યાર.
ચાણ
હાલ ને હોજી હાલ દેશું, હાલ ને ઘી
હું કેવું, હોજી લે બસ,
હાલ
હાલ લાઈન હેન.
હોજી લેશું હું યાર.
હવે જે આલી દેજો સંભાળીને.
લે લેજો, હાલજો તું.
હવ
અને બહેણી જ લાવો બહેણી.
અલે આ ડાયરેક્ટ આયા છે ભાઈ, ડાયરેક્ટ આયા છે. કોક લાય ડોલચું બોલચું એમાં કાઢ અને પછી હાલી ગયો તો.
હા તો પૈસા અંગાત બહેણી લેતા આવજો તમે.
હા
હોના બાજુ નહીં યાર છોકરો, હોના બંધ તો અડધી
નહીં હોના પાનો લગાડે ગયો.
અરે આ હાલત બનાવ્યું, આ ગોળી ભરીને તો હજુ પડ્યું છે, કાઢવાનું પડ્યું નહીં.
રાતે વાતો છે. હોના તો ગાડું
કાઢવાનું છે ગોરી ભરી.
તાના કિલો બે ભરી મેલી દીધું, બીજાનું પણ તમારે આલું.
અને પેલું
હા જો વાંધો નહીં.
અને બહેણી અંગાત પૈસા લેતા આવજો પા.
હોનાબાનું ગાડું વેચ અલ્યા, હોનાબાનું ગાડું વેકી મારી કોઈ સાજુ ફરી.
હા પડ્યું છે એ તો પેલી બાજુ અઠ.
હારે હા હા,
હા હા આ કારુબાન પોપટબા કદી સાસ ખાટ લઈને ગયા, આજ કિલો જી લઈ ગયા. કોક લાગે છે, આ જવું તો પડશે જોવા.
આ તો ફરીથી જો ને, આ સોનો ખર્ચો કરી એના કરતા તો ઉકેરામથી લઈ લીધું તો એ સારું છે.
અલ્યા આ ઉકેરાઓ ના જુઓ ભાઈ, ફરતી ગાયો ચરેલી હોય, ફરતો ઢોર ચરેલો હોય ને એનો સોનો લઈ ગયા ને તો સ્વાદ આખો અલગ આવે.
મારી વાત પર આપણો પેલો સુરતમાં અને પેલો સોમીમાં અને bhuri માં, ભૂરી પાપી, આ ત્રણ જણો સોનો થાપી, બાકી આપણો તો નહીં કોઈ થાપતું.
હા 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 ના લેડો
મોકા નહીં કરી જશું કે
તને ગમાઈ
પેલા ભૂરીની કોઈ ઓટો મારતા આઈએ.
હા લે હાલો થઈ
લે
તારાથી સોના ના થપાય જાનુડી, ચૂલા ઉપર કોમ ના થાય જાનુડી, તું તો સોની મોની સોણા થાપ જાનુડી.
બોલો ભૂરી પાપી. ઓ બાપા, એ કોણ થાપો થાપો પડે ને ભાઈ, એ તો ભાઈ ધંધો તો કરવો પડે ને ભાઈ.
ઓ વાહ, ધંધો છે આપણો એટલે પછી સોણા થાપવાનો.
હા,
બોલો
તો જે ડોહો
ઘેર છે તો.
જે જઈ તો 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 નહીં જતા હોય કરવા બાની
ઓ વાહ,
પિકોલો
ના
કને મંગા નાખ્યું.
હવ
કહું છું સોનો લેવાય તમે.
સોણા ભાઈ તમારે હું જરૂર પડી સોણાની?
ઓવ પર ભાઈ બધાની જરૂર પડે છે ના પડે ને પપ્પા?
કાન શીશની મેલવીને કહી દે કે વાત પતો
શું કહો તમે કહેજો એટલે
ભાઈ સોણા તો આલું, પણ સોણા વેચાઈ ગયેલા છે.
સોના વેચે નહીં પડે થોડે
બે ટોકર પડ્યા છે પણ એને વેચાઈ.
ચાર પોટ લઈ લે ને ભાઈ, વાત પતે હે ને મોડું થયું છે.
ભરણ ભાઈ. હું કહીએ હવે હા ના જવાબ આલો એટલે એમાં હેડતા જઈએ
પણ પેલા ચાર પાંચ કે ચાર પાંચ લેવા હોય તો હું આ હાલ આ થાપ્યા છે, કાલ હુકાય એટલે લઈ જજો.
નહીં રવા દે તમે તો નહીં જોયા. હું કેવું
નહીં, અને તમારે જોતા હોય તો આ થાપ્યા છે લઈ જજો કાલ.
હવે તો ચા ના હું કઈ હું કેવું પોપટ લે અમે તને જઈએ તારે.
હા
હું કો હું કો નહીં નહીં
એ તમારે હા ના હુકા નહીં, હાલ આ કહેતા હોય તો હું લોઢિયું ભરીને પાછા થાપું.
ના ના હા હેરો લે આપણો પેલો સુરત માં નીકળ જતા આઈએ.
રાખો સૂરજમાની હાલે
ઓ
સારું ભાઈ, બધી સગવડ થઈ જઈ, પણ યા જી આયુ દાર આઈ જી, પણ સોનો શું કરશું?
એ તો થશે તો. આવો હું આવો કંટાળે યાર ફરી ફરી હું અમે તો આવો.
બધું આયોજન થઈ ગયું.
બધું આયોજન થઈ ગયું પણ એક વસ્તુ જ ના મળી છે જોતી હતી એ જ વસ્તુ.
તાન
ચમ શું ના મળ્યું?
દેતવા
દેચવા
સોનો ના મળ્યો તો બાટો છે બાપશો પછી
સોનો
એટલે કેટલો જોવું સોનો?
સોના આઠ દસ તો બહુ થઈ ગયો.
આવો.
હા, પણ કાળું એક ગામમાં આપણે એક ભાઈ છે બરોબર,
હમ
હા,
પણ મારો બેટો આલે નહીં.
અમે બે ત્રણ જગ્યાએ ફર્યા, પેલા સુરતમાં ની કંજ્યા, પેલા પૂરીમાં ની પૂરી ભાભી ની કંજ્યા.
હે હે
સંતોક માની જો.
તો
પણ આ એ મારો બેટો આલે નહીં યાર.
કોણ
આ એક છે
ના હું ઓલા લઈ લેવાના એ તો થોડા દાનપટ લઈને તાન
હા, ચાર પાંચ સોનો લેવા એમાં તો થોડું કઈ જેની મોટી વાત છે.
કશું વાંધો નહીં, લઈ લેજો જે હેડો લઈ લઈએ.
લઈ લેજો.
સરપંચ.
નહીં લઈ લેવા જવું જ પડશે આપડે.
કશું વાંધો નહીં, હેડો તો વાંધો નહીં, હું આ બાલીએ ગોમનો સરપંચ છું કે
તાન પછી
હા, એમ ક્યાં
ચાલ
હવે પ્રમાણે બોલતા નહીં.
પૂજા પૂછી લે કોણી તો પૂછતા નહીં યાર.
હા, નહીં પોણી ભરી લે. ઓય પડ્યા છે, ઓય થાપા લાગે છે.
એ
હમ
વેરવા મંડ્યો છે.
અલ્યા કોઈ નહીં વેંજો તમે તમે આગળ અલ્યા કોઈ ના પાડે, તમે આગળ જોજો.
અલ્યા પણ હમણાં ભારી જ એ થાતો વાળો ફાટી નાખી હમણાં ભારી જાય.
કશું કોઈ પાડતું નહીં, તમે હેડો.
નહીં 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 નહીં.
ક્યાં હો? બરો બરો પાણી જે કે બધા પટાઈ જ ગાલે. ઊભા થઈ જાઓ લાઈનમાં, ઊભા થઈ લાઈનમાં. અરે હા હા હા, શું કરવા આવ્યા એટલે તમે? હા, ઊભો થઈ જાય લાઈનમાં, ઊભો થા. શું કરવા આવ્યો? હા,
સોના લેવા
સોનો ચોરી કરવા આવ્યો?
લેવા ચોરી કરવા
કોણ બોલે? હું કારુબા, તમે આ આવી કોઈ કોઈ નહીં સોનાની ચોરી કરો છો?
એ તો ભાઈ રસ્તા માટે નહીં જરૂર પડે,
ગામમાં નોમ બગાડો હું તમે?
બાકી એવું રીતે તારે
ઓ આ મુરાડી ચિયો છે. ઓમ ઓમ જો અરે આ પોપટભા તમે આ કોઈ કોઈ આ સોનાની કિંમત શું તમે કહેજો.
ચારસો નો લેવાનો તો વધારે નતો લેવો.
તમે અરે સરપંચ તમે શું કરો હે યાર? કોઈ કોઈને આ સોનાની કોઈ કિંમત હોય કહેજો. અને આ સોનાની તમે ચોરી કરો હો. ગામમાં તમારું નામ છે સરપંચ છો, અને આવી કોઈ કોઈને સોનાની ચોરી કરાય? મને કીધું તો એમની મફત આલ દેવા સોનો.
એ તો કોમ હતું ભાઈ, એટલે લેવા
આ સાઈડ આવો પોપટભા.
કોમ
હા આવ્યું છે પણ ધક્કા લેવા માંડી છે તાને હું.
હા,
હા
પણ તમે આ સોનાની ચોરી કરવા આયા છો એવી તો શું જરૂર હે સોનોની?
કોમ હતું એટલે
હા
હા,
કોમ હતું
કોમ હજુ ભાઈ છે.
સોનોની શું જરૂર પડી પણ કયો?
કોમ હતું તો પાર્ટી છે.
પાલટી છે પાલટી,
યા
પાર્ટી પાર્ટી એવી હે ની પાર્ટી પાર્ટી પાછી તે સોનો સોનાની.
જમવાની પાલટી જમવાની.
હા તે પણ સોનાની શું જરૂર પડી?
યા મારે હાથું આવશે.
હા હાડું આ એમાં તો કોઈ સોનો ચોરી કરવાના હોય?
તાર હાડું છે
કોઈ એને એટલા હાડું થઈ જાય મારે.
ઈવાન હાડું મોટી હસ્તી છે.
તાન કોઈ ખબર છે?
હા
એમ શું હાડું તમારી મોટી હસ્તી
કોમેડી કિંગ કરો બા.
તારી કરોબા કોમેડી કિંગ પેલા વાઘુબાન બધા આવે માની છોકન વાળા
યો હા
ચપટી વાળા.
એટલે આવી છીએ એ જમવાનું આયોજન કરીએ છીએ.
કેવું આમ બોલી
શું વાત કરો, તમારે ઘેર આવે?
હા
મગેરા
આ સોનો લેવા એટલા આવ્યા હતા?
તાન
યો ભાઈ
અને
તો મને કીધું હોય તો આ કોથરી ભાઈ ઈમી માલ દેવા બોલો.
હા તે કશો હતો ને, હજુ ભાઈ નહીં ગયો હજુ તો, હજુ બાબા ને બાકી, એટલે કાલ લેતો જ ના હતો.
આવું ના મરાય કે.
પણ મને બોલાવો પડે તો હું આલું.
હે યા તું તાર સોનો હવારે હંગાત જ લઈને આવજે હો ભાઈ.
હા લેતો જ કીધું તો ખરા કાલ. હા આવજે.
હા ઇનકર હા
કોથરી ભરીને લેતા એ
આયોજનમાં ઘેર રાખ્યું.
અને પૈસા
પૈસા નહીં લેવા હતા.
હા
કરવા પણ જોડે એક વિડીયો બનાવવા દેજો ભગવાન બેના જોડે. હો કોણ?
હારું હારું ભાઈ હો.
અને આવી ચોરીઓ કરવાનું ના રાખશો અમે તમે.
એ
ચોરી નહીં કરી, લીધો એ.
એ તો ભાઈ સમય નહીં આધીન બધું થાય.
હા લેતો જઈ
લેડો
પેલા પૂછી લઈ લીધો તાર ખોટો માર
તાન હું
બૈરા ભગવાન શોખ છે લેડો.
લે. હા.
કે આટલું તો લે હું અભાલી સરપંચ.
આમાં જોતા જોતા જો સોનાય માર ખવડાવે, યાદ રાખજો તમે.
મને સરપંચ પરીએ એક જ પરી છે.
તમને પડી જ છે કે?